હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો I hope કે બધા મજામાં જ હશો. સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. અને વિડીયોની વાત કરીએ તો હાલ જે છે સમાચાર આવી રહ્યા છે દિલ્હીના નોઈડાથી, જ્યાં સીમા સચિનના ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. અને સીમા ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો તે હુમલો સુરેન્દ્રનગરના તેજસ જાની નામના વ્યક્તિએ કર્યો છે. અને વ્યક્તિનું કહેવાનું એવું હતું કે સીમા હૈદર છે જે તેની ઉપર કાળો જાદુ કરી રહી હતી અને તે એની ઉપર ખાર રાખી અને તે સુરેન્દ્રનગરથી દિલ્હી ટ્રેનના મારફતે જઈને ત્યાંથી પછી નોઈડા, જ્યાં સીમા સચિનનું ઘર છે, ત્યાં જઈ અને એના દરવાજા ઉપર લાતો મારી અને દરવાજો તોડી અને પછી જ્યારે સીમા હૈદર તેની સમક્ષ આવી તો એણે સીમા હૈદરનું ગળું દબાવી દીધેલું અને થોડા ઘણા લાફા પણ માર્યા હતા. અને બાદમાં પછી સીમાએ જ્યારે બધા પરિવારોને ભેગા કરી અને એ યુવકને પોલીસને હવાલો કરી દીધો હતો. અને પછી પોલીસ વિગતમાં ઘણું શું જાણવા મળ્યું, તો આ વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને પણ ખ્યાલ આવે કે શું હકીકત હતી અને શા કારણથી જે આ તેજસ જાની નામનો વ્યક્તિ છે એને શું કારણથી સીમા ઉપર હુમલો કર્યો હતો. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો.
નોઈડામાં રહેતી પાકિસ્તાનથી આવેલી સીમા હૈદર પર એક હુમલો થયો છે. આ હુમલો ગુજરાતી યુવકે કર્યો હોવાનો ખુલાસો થયો છે. શનિવાર સાંજના સમયે ગુજરાતના સુરેન્દ્રનગરનો એક યુવક તેજસ જાની અચાનક સીમાના ઘરમાં ઘૂસી ગયો અને તેના પર શારીરિક હુમલો કર્યો હતો. માહિતી મુજબ, તેજસે ઘરના દરવાજાને લાત મારી અને અંદર પ્રવેશ કર્યા બાદ સીમાનું ગળું દબાવ્યું તથા તેને થપ્પડ માર્યા. સીમાની ચીસ સાંભળીને પરિવારના સભ્યો ઘટના સ્થળે દોડી આવ્યા અને હુમલાખોરને કાબૂમાં લીધો. ત્યારબાદ પોલીસે તે યુવકને કસ્ટડીમાં લીધો છે. પોલીસે જણાવ્યું કે આરોપી યુવક મનસ્વી છે અને તેણે દાવો કર્યો કે સીમાએ તેના પર કાળો જાદુ કર્યો છે. આરોપીની ઓળખ તેજસ જાની તરીકે થઈ છે. તે સુરેન્દ્રનગરના ટીબી હોસ્પિટલ વિસ્તારમાં રહે છે અને ટ્રેન દ્વારા દિલ્હીના માર્ગે નોઈડામાં પહોંચ્યો હતો. પોલીસે તેનો મોબાઈલ જપ્ત કર્યો છે અને તેના કોલ ડિટેલ્સ તથા સોશિયલ મીડિયા એક્ટિવિટીની તપાસ ચાલી રહી છે. હમણાં થોડા દિવસો પહેલા સીમા હૈદરે વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી યોગીને અપીલ કરી હતી કે તેને ભારતમાં રહેવાની મંજૂરી આપવામાં આવે. તેણે જણાવ્યું કે હવે તે પાકિસ્તાની નહીં પણ ભારતની વહુ છે અને ભારતની સંસ્કૃતિને સ્વીકારી ચૂકી છે. સીમાના વકીલ એપી સિંહે કહ્યું કે તેને પાકિસ્તાની નાગરિકોને પાછા મોકલવા માટે જારી કરાયેલા આદેશથી મુક્ત રાખવામાં આવી છે, કારણ કે તેનો સંપૂર્ણ પરિવાર ભારતીય છે અને તેની 1.5 માસની દીકરી ભારતમાં જન્મેલી હોવાથી તેને નાગરિકત્વના નિયમોના આધારે સુરક્ષા મળે છે. ઘટનાના પગલે સીમા હૈદરના ઘરની સુરક્ષા અને આતંકી પૃષ્ઠભૂમિ વચ્ચે સંબંધિત દલીલો ફરી ચર્ચાના કેન્દ્રમાં આવી છે.
તો જોયું મિત્રો કે કઈ હિસાબે જે છે તેજસ જાની નામના વ્યક્તિએ, જે સુરેન્દ્રનગરનો રહેવાસી છે, તેણે સીમા હૈદર ઉપર ઘાતક હુમલો કર્યો હતો. અને એનું કહેવાનું એવું હતું કે સીમા જે છે તેની ઉપર આ કાળો જાદુ ને એવું કાંઈક કરી રહી હતી, પણ એમ કહેવાય કે એ વ્યક્તિની દિમાગી હાલત સારી નથી, તેના કારણે થઈ એને આવું પગલું ભર્યું હતું. પણ વાત આપણે ત્યાં એવી કરીએ કે આ બધું એ વ્યક્તિને કોણે એવું શીખવાડ્યું હશે કે ભાઈ, તારી ઉપર આજે સીમા નામની જે પાકિસ્તાનથી આવેલી સીમા, જે હાલમાં સચિન જોડે રહી છે, તો એણે તારી ઉપર આવો કાળો જાદુ કર્યો અને આવી રીતના એને ભ્રમિત કોણે કર્યો હશે તે તો અગાડી જતાં પોલીસ તપાસમાં જ ખબર પડશે. પણ સૌથી પહેલાં તો લોકોને, આવા લોકોને જે લોકો ગેરમાર્ગે દોરે છે તે લોકોને પણ એવું જ કહેવાનું કે બને એટલું ભાઈ, તમે કોઈનું સારું ન કરી શકતા હો તો કોઈનું ખરાબ પણ ના કરો અને આવી રીતના લોકોને જે ને કોઈ વ્યક્તિને ગેરમાર્ગે ના દોરડાવો, જેના કારણે થઈને આવી પરિસ્થિતિ ઊભી થાય કે અત્યારે હવે તમે જોશો કે સીમા ઉપર અત્યારે હાલમાં જે કેસ ને બધું ચાલી રહ્યું છે અને હમણે જે આતંકવાદી હુમલો થયો હતો તેના પછી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ પાકિસ્તાની જે લોકો ઇન્ડિયામાં રહે છે તે લોકોને ઇન્ડિયામાંથી 48 કલાકની અંદર બહાર જવાનો હુકુમ ફરમાન આપી દીધું હતું. પણ સીમાનો જે કેસ છે તે હાલ કોર્ટમાં ચાલી રહ્યો છે, તેના લીધે થઈને તેને પાકિસ્તાન જવાની મંજૂરી નથી મળી. અને ખાસ કરીને કે લોકોને જે આવા લોકો ભ્રમિત કરે છે તે લોકોને પણ કહેવાનું કે તમારા ફાયદા માટે થઈને આવી રીતે આ લોકોને ગેરમાર્ગે ના દોડાવો. અને એ વ્યક્તિને પણ એટલું જ કહેવાનું કે ભાઈ, તમે કોઈની પણ વાતમાં આવી અને આવી રીતના ઉશ્કેરાઈને કોઈની ઉપર આવી રીતના હુમલો કરવો તે યોગ્ય ના કહેવાય. અને એનો જે પણ હશે એ કાનૂની કાર્યવાહી થવાની જ છે. અને સૌથી પહેલાં એ કે તમે આવી રીતના લોકો ઉપર વિશ્વાસ ના મૂકો, આવા જે ભુવા પાખંડી લોકો હોય છે જે લોકોને ગેરમાર્ગે દોરતા હોય છે. અને ભાઈને પણ એટલું જ કહેવાનું કે ભાઈ, બીજી વાર આવું પગલું ભરતા પહેલાં તમે તમારો અને તમારા પરિવારનો જરા વિચારજો. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નવા વિડીયોમાં, તો ત્યાં સુધી સૌને જય ભારત, જય સંવિધાન.